તો supreme court દ્વારા અપાયેલા ચુકાદો વિરોધમાં jetpur શહેર તાલુકાના SC અને ST સમાજ દ્વારા મામલતદારને આવેદનપત્ર પાઠવાયું છે. અનામત બચાવવાના નારા સાથે jetpur મામલતદાર કચેરી બહાર સૂત્રોચ્ચાર સાથે વિરોધ કરી મામલતદારને આવેદનપત્ર અપાયું છે. અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે, ત્યારે બંને જાતિઓમાં ભેદભાવ ઉભા થાય તે પ્રકારનો નિર્ણય ગણાવ્યો છે. ભારતીય બંધારણના કાયદાને વિભાજિત કરવાના પ્રયાસના આક્ષેપો કરાયા છે. supreme court દ્વારા અપાયેલા ચુકાદાને ગેરબંધારણીય ગણાવ્યું છે. જય ભીમના નારા સાથે વિરોધ નોંધાવી મામલતદારને આવેદનપત્ર અપાયું છે. સંવિધાનમાં અનુસૂચિત જાતિ અનુસૂચિત જનજાતિના કાયદાને કાયમ રાખવા માંગ કરવામાં આવી છે. jetpur પોલીસ બંદોબસ્ત ગોઠવાયો છે.
મારું નામ દિનેશ રાઠોડ છે અને હું ભારતનો સામાન્ય નાગરિક છું. આજે અમે jetpur શહેર અને તાલુકાના અનુસૂચિત જાતિ સમાજ દ્વારા jetpur શહેર મામલતદારને આવેદનપત્ર આપેલ છે અને રાષ્ટ્રપતિને મોકલવાની અમે અરજ કરેલ છે. તો અમે એમાં માંગ એવી કરી છે કે SC અને STને લગતો ચુકાદો તો supreme court દ્વારા ઓગસ્ટ મહિનાની 1 તારીખે આપવામાં આવેલો હતો, જેમાં 7 જજની બેન્ચ દ્વારા SC અને ST સમુદાયમાં વર્ગીકરણ કરવું અને ક્રિમિલેયર દાખલ કરવું એવો ચુકાદો આપેલ હોય, જેનો સમગ્ર ભારતના અનુસૂચિત જાતિ અને જનજાતિની સમાજના લોકો વિરોધ કરતા હોય ત્યારે jetpurના અનુસૂચિત જાતિ સમાજ દ્વારા પણ વિરોધ નોંધાવવામાં આવેલો છે. અમારી રાષ્ટ્રપતિ પાસે માંગ એવી છે કે જે supreme court દ્વારા જે ચુકાદો આપવામાં આવેલો છે એ નિરસ્ત કરવામાં આવે અને અગાઉ જે 5 જજની બેન્ચ દ્વારા ચુકાદો આપવામાં આવેલો છે તેમને લાગુ કરવામાં આવે અને સરકાર દ્વારા, ભારત સરકાર દ્વારા પાર્લામેન્ટ એટલે કે સંસદમાં અધ્યાદેશ લાવવામાં આવે અને જે ચુકાદો જો supreme court દ્વારા ગેરબંધારણીય કરવામાં આવેલું છે એને નિરસ્ત કરવામાં આવે તેવી અમે jetpur શહેર અને તાલુકાના અનુસૂચિત જાતિ સમાજ અને અનુસૂચિત જનજાતિ સમાજ દ્વારા માંગ કરવામાં આવેલ છે.